હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ચણાનો એકદમ પ્લેન લોટ, જે માર્કેટમાં જે ચણાના લોટનું પેકેટ મળે છે, તો એકદમ એ ઝીણા લોટમાંથી એકદમ કકરો mohanthal એટલે કે દાણેદાર mohanthal અને એ પણ રૂ જેવો પોચો આપણે બનાવીશું.
તો ફ્રેન્ડ્સ, આ mohanthal છે એ આપણે પરફેક્ટ માપ સાથે અને કંદોઈની બધી ટિપ્સ સાથે બનાવીશું. તો ચાલો ફટાફટ મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવો આ mohanthal બનાવવાની શરૂઆત કરીએ. હવે પરફેક્ટ માપ જોઈ લઈએ. તો તેના માટે મેં અહીંયા મેજર કપમાં ચણાનો લોટ જે પેકેટમાં તૈયાર મળે છે તે જ અહીંયા ઝીણો લોટ લીધેલો છે. તો તે આપણે અહીંયા 2 કપ લેશું. અને જો તમારી પાસે આવો મેજર કપ ના હોય ને તો કોઈ પણ તમારે એક વાટકી સેટ કરી લેવાની. તો આ વાટકીથી પણ તમે પરફેક્ટ માપ કાઢી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ટોટલ 2 કપ ચણાનો લોટ લેવાનો છે. આ લોટને આપણે ચાળણીમાં ચાળી લઈશું. આપણે ચણાના લોટની કોઈ પણ આઈટમ બનાવીએ ને તો એ ચાળવી ખૂબ જ જરૂરી હોય છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આ રીતના છે ને આપણે બધો જ લોટ છે એ ચાળી લીધેલો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બીજો કપ ભરેલો જે ચણાનો લોટ છે એ પણ ચાળી લઈશું. જેટલો આપણે ચણાનો લોટ લીધેલો હોય ને તેના કરતાં અડધા ભાગની આપણે ખાંડ લેવાની છે. એટલે કે 2 કપ ચણાના લોટની સામે 1 કપ ખાંડ લેવાની છે અને અહીંયા 1 કપ ઘી લેવાનું છે. એટલે ખાંડ અને ઘીનું પ્રમાણ છે ને એ સરખું જ લેવાનું છે. એટલે કે જો 2 કપ ચણાનો લોટ હોય ને તો તેની સામે 1 કપ ખાંડ અને 1 કપ ઘીનો આપણે ઉપયોગ કરવાનો છે અને એ પણ આપણે ઓગાળેલું ઘીનો ઉપયોગ કરવાનો છે. અને ફ્રેન્ડ્સ, ચણાના લોટથી ચોથા ભાગનું એટલું આપણે અહીંયા દૂધ લેવાનું છે. અને હવે આ લોટ અને ઘીમાંથી જ આપણે લોટમાં મોણ દઈશું. અલગથી આપણે ઘી અને દૂધનો ઉપયોગ નથી કરવાનો. 2.5થી 3 ચમચી જેટલું ઘી અને 2.5થી 3 ચમચી જેટલું દૂધનું આપણે મોણ દઈશું. અને ફ્રેન્ડ્સ, અહીં આપણે હાથેથી જ મસળીને આ રીતના બરાબર લોટને મિક્સ કરી લઈશું. લોટમાં મોણ એડ કરવાથી મોહનથાળમાં મોઇશ્ચર રહેશે અને તે એકદમ સરસ સ્વાદિષ્ટ અને પોચો બનશે. આ રીતના લોટને હાથમાં લઈ બે હથેળી વચ્ચે રાખીને આવી રીતના આપણે બરાબર મસળી લેશું. આમ કરવાથી લોટની કણીઓ સરસ બનશે અને જ્યારે આપણે આ લોટને ચાળીશું ને ત્યારે મોટા મોટા ગંઠોડા નહીં આવે. તો આ સ્ટેપ કરવું છે ને એ ખૂબ જ જરૂરી છે. તો 2થી 3 મિનિટ જેટલો જ આમાં ટાઈમ લાગે છે, વધારે લાગતો પણ નથી. હવે ફ્રેન્ડ્સ, આવી રીતના આપણે હાથેથી બધી સાઈડ લોટને આવી રીતના પ્રેસ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ સ્ટેપ કરવાથી mohanthal છે ને એકદમ સરસ પોચો રૂ જેવો બનશે. અને હવે આપણે આ લોટને 1 કલાકનો રેસ્ટ આપીશું અને પછી જ આપણે આગળની પ્રોસેસ કરીશું. ગુજરાતીમાં આને ધાબો દેવું એવું કહેવામાં આવે છે.
લોટને ચાળવા માટે મેં અહીંયા આપણે જે ચોખા ચાળીએ ને તો તેની જાળી મેં અહીંયા લીધેલી છે. તો ફ્રેન્ડ્સ, આનાથી જ આપણે જે લોટમાં એક જ સરખી કણીઓ પડશે અને તેનાથી જ આપણો mohanthal છે ને એકદમ સરસ દાણેદાર બનશે. કલાક પછી આપણે હાથેથી લોટને આવી રીતના બધો મિક્સ કરી લઈએ અને હવે આપણે લોટને ચાળી લઈશું. તમારે જેમાં mohanthal બનાવવાનો હોય ને તો બસ એ જ કઢાઈમાં તમારે લોટ ચાળી લેવાનો, તમારે એક્સ્ટ્રા કોઈ વાસણ આમાં બગાડવાની જરૂર નહીં પડે. તો ફ્રેન્ડ્સ, અહીંયા બધો જ લોટ છે ને એ આપણે ચાળણીમાં લઈ લીધેલો છે. તો ફ્રેન્ડ્સ, બસ આવી જ રીતના આપણે બધો લોટ છે ને એ ચાળી લઈશું. તો અહીંયા હું તમને લોટને હાથમાં લઈને દેખાડી દઉં. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો લોટની એક એક કણીઓ છે ને એક જ સરખી સરસ બની છે. હવે મોણ દેતા જે વધેલું ઘી હતું ને એ આપણે આ લોટમાં એડ કરીશું અને હવે લો ટુ મીડિયમ ગેસ ઉપર આપણે આ લોટને શેકવાનો છે અને ગોલ્ડન બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આપણે તેને શેકીશું. તો આને કન્ટિન્યુ ચલાવતા રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, જો આ રીતના આપણે ઘી સાથે બધો જ લોટ છે ને એ મિક્સ કરી દઈશું. જેમ જેમ લોટ શેકાશે ને તેમ તમને શેકવામાં આ લોટ છે ને એકદમ હળવાશ પડતો લાગશે અને આ બેટર છે ને એકદમ સરસ ફ્લફી એટલે કે ફૂલેલું તમને દેખાશે અને સાઈડમાંથી ઘી પણ છૂટવા લાગશે. લોટ શેકાય છે ને તો વચ્ચે વચ્ચે આપણે આવી રીતના ડીશમાં થોડું ઘી એડ કરીને તેને ગ્રીસ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમારે mohanthal જેમાં પણ ઢાળવાનો હોય ને તો તમારે એ પ્લેટમાં પહેલેથી જ આવી રીતના ઘીને ગ્રીસ કરી લેવાનું. થોડી વારમાં ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ આ મિશ્રણ છે ને એકદમ સરસ ફ્લફી થઈ ગયેલું તમને જોવા મળે છે, પરંતુ હજી આ લોટ છે ને કાચો છે, તે ગોલ્ડન બ્રાઉન કલરનો નથી થયો. તો ફ્રેન્ડ્સ, હજી આપણે 2થી 2.5 મિનિટ જેટલો આ લોટને લો ટુ મીડિયમ ગેસ ઉપર જ આપણે શેકીશું. 2થી 2.5 મિનિટ બાદ ફ્રેન્ડ્સ, અહીંયા જો લોટનો કલર છે ને ગોલ્ડન બ્રાઉન કલરનો આવી ગયો છે અને આખા ઘરમાં મોહનથાળની સરસ સુગંધ આવવા લાગી છે. જો ફ્રેન્ડ્સ, આવી રીતના તમને સુગંધ આવવા લાગે અને લોટનો કલર આવી રીતના ચેન્જ થઈ જાય ને ત્યારે આપણે જે વધેલું દૂધ હતું ને એ આવી રીતના થોડું થોડું કરીને એડ કરતા જઈશું અને લોટને મિક્સ કરતા જઈશું. આ દૂધ છે ને એ એક હારે ક્યારેય આપણે એડ નથી કરવાનું. આવી રીતના થોડું થોડું કરીને એડ કરતા જઈશું અને ફટાફટ આવી રીતના લોટને મિક્સ કરતા જઈશું. દૂધ બળે ને ત્યાં સુધી આપણે આ લોટને કૂક કરવાનો છે.
દૂધ બધું જ સરસ આમાં એબ્ઝોર્બ થઈ જશે ને તો સાઈડમાંથી ઘી પણ સરસ છૂટું પડવા લાગશે. તો ફ્રેન્ડ્સ, આ મિશ્રણ છે ને એકદમ સરસ ઘટ્ટ થઈ ગયું છે અને સાઈડમાંથી ઘી પણ સરસ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે તેને ઠંડુ પડવા માટે સાઈડમાં મૂકી દઈશું. આ મિશ્રણ છે ને કમ્પ્લીટલી ઠંડુ થાય એટલે કે તેનું ટેમ્પરેચર ડાઉન થઈ જાય ને ત્યારે જ આપણે આમાં ચાસણી એડ કરવાની છે. તો આ સ્ટેપ કરવું એ ખૂબ જ જરૂરી છે. તો ફ્રેન્ડ, જ્યાં સુધી આપણે ચાસણી બનાવીશું ને ત્યાં સુધી તો આનું ટેમ્પરેચર છે ને એકદમ ડાઉન પણ થઈ જશે. તો ચાલો ફટાફટ તેની ચાસણી બનાવવાની શરૂઆત કરીએ. હવે આપણે આમાં 1 કપ ખાંડ એડ કરીશું અને જેટલી ખાંડ હોય ને તેનાથી અડધું આપણે પાણી એડ કરવાનું છે. એકવાર ચમચીથી બધું મિક્સ કરી લઈશું અને મીડિયમ ગેસ ઉપર આને આપણે થવા દઈએ. વચ્ચે વચ્ચે આવી રીતના આપણે ચમચી ફેરવતા જઈશું એટલે ખાંડ છે ને નીચે ચોટી ના જાય અને તેનું પણ સરસ પાણી થઈ જાય. થોડીવાર પછી અહીંયા જો પાણીનું મિશ્રણ છે ને એકદમ સરસ ઘટ્ટ થઈ ગયું છે. તો હવે આપણે તેને એક ડીશમાં લઈને અને આવી રીતના બે આંગળીઓ વચ્ચે રાખીને ચેક કરતા જણાય છે કે એક તાર બને છે. તો આવી રીતના એક તાર આવી રીતના જાડો બને ને એટલે સમજવું કે આપણી ચાસણી છે ને એ mohanthal માટેની એકદમ પરફેક્ટ બની છે. તો ચાસણી તૈયાર છે, તો આગળની પ્રોસેસ કરીએ. હવે ચાસણીને ગેસ ઉપરથી નીચે ઉતારીને અહીંયા મેં ઓરેન્જ ફૂડ કલર જે આપણે લાડવાનો આવે છે તે 1.5 ચમચી જેટલો એડ કર્યો છે અને જાયફળ અને ઇલાયચીનો પાવડર એ બંને મિક્સ કરીને મેં અહીંયા 1 ચમચી જેટલો એડ કર્યો છે. તો હવે ચમચીથી આ બધું છે ને સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે આ તૈયાર થયેલી ચાસણીને આપણે લોટ ઉપર રેડી દઈએ. તો લોટનું મિશ્રણ છે એ એકદમ ઠંડુ છે અને ચાસણી ગરમ છે, એટલે અહીંયા બેલેન્સ બંનેનું જળવાઈ રહેશે અને એકદમ સરસ લોટ સાથે ચાસણી છે ને એ સરસ મિક્સ થઈ જશે.
લોટને મિક્સ કરતા જશું ને તો આ મિશ્રણ છે ને એકદમ સરસ આવી રીતના ઘટ્ટ બનવા લાગશે. તો બસ 2થી 3 મિનિટ આવી રીતના આપણે મિક્સ કરીશું.
આ મિશ્રણને પ્લેટમાં લઈ લઈશું. તો તમારે જે પણ કોઈ પ્લેટમાં ઢાળવાનો હોય મોહનથાળને તો તેમાં તમારે લઈ લેવાનો. તો ફ્રેન્ડ્સ, અત્યારે જો આ મિશ્રણ છે ને તમને એકદમ ઢીલું જણાય છે, પરંતુ તે સમય જતાં એકદમ સરસ ઘટ્ટ થઈ જશે અને સરસ પીસ પણ બનશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો ચમચાથી આ રીતના બધી સાઈડ મિશ્રણને ફેલાવી દઈએ.
ચમચીથી આવી રીતના બધી સાઈડથી તેને પ્રેસ કરતા જઈશું એટલે ઉપરનું જે લેયર છે ને એકદમ સરસ લીસું આવી રીતના બની જશે. હવે ઉપરથી આપણે કટ કરેલા ડ્રાય ફ્રૂટ્સ આવી રીતના આપણે એડ કરીશું. આ બિલકુલ ઓપ્શનલ છે. ચમચીથી ડ્રાય ફ્રૂટ્સને આવી રીતના આપણે પ્રેસ કરી દઈએ એટલે mohanthal સાથે તે સરસ ચીપકી જશે. અને હવે આપણે આને આખી રાત સુધી તેને સેટ થવા માટે મૂકી દઈશું, પછી જ આપણે તેના પીસીસ કરીશું. પરંતુ કલાક પછી mohanthal છે ને થોડો ઠરી જાય ને એટલે આપણે તેના કટ લગાવી લઈશું. કલાક બાદ mohanthal છે ને થોડો ઠરી ગયો છે, તો આ સમયે આપણે આડા અને ઊભા તમે જે સાઇઝના નાના કે મોટા mohanthal ખાવાનું પસંદ કરતા હોય ને તો એ અકોર્ડિંગ તમારે આવી રીતના પીસ કરી લેવાના. મને થોડી મોટી સાઇઝના ટુકડા પસંદ છે તો હું એ અકોર્ડિંગ મેં અહીંયા કર્યા છે. આખી રાત રાખ્યા બાદ mohanthal અત્યારે જુઓ સવારમાં કેટલો સરસ સેટ થઈ ગયો છે. તો હવે આપણે તેના પીસીસ કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો હું તમને એક પીસ કાઢીને પણ દેખાડી દઉં તે કેટલો સરસ પોચો બન્યો છે અને કેટલો સરસ દાણેદાર બન્યો છે. તો ફ્રેન્ડ્સ, મોઢામાં પાણી આવી ગયું ને તો જોઈને જ ખાવાનું મન થઈ જાય ને એવો સરસ રૂ જેવો પોચો એવો પરફેક્ટ માપ સાથે આપણો આ mohanthal બનીને તૈયાર થઈ ગયો છે. તો
હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મોઢામાં મૂકતા ઓગળી જાય તેવો ટોપરા પાક બનાવીશું અને એ પણ ચાસણી લીધા વગર, તેમજ ખાંડ, ટોપરાનું ખમણ અને દૂધના પરફેક્ટ માપ સાથે બનાવીશું ને કે જે લોકો પહેલીવાર બનાવતા હશે ને એને પણ પરફેક્ટ જ બનશે. તો ચાલો ફટાફટ રેસીપી સ્ટાર્ટ કરીએ.
ટોપરા પાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે આમાં 2 ચમચી જેટલું ચોખ્ખું ઘી એડ કરીશું અને અહીંયા મેં આવી રીતના મેજર કપ લીધેલો છે. તો તમે આની જગ્યાએ કોઈ પણ એક તમારે વાટકી પણ તમે સેટ કરી શકો છો. તો અહીંયા જુઓ, આ રીતના સૂકું કોપરું જે માર્કેટમાં તમને આસાનીથી મળી જશે તે જ મેં આ લીધેલું છે. તો આપણે ટોટલ 2.5 કપ જેટલું કોપરું એડ કરીશું. આ બીજો કપ જે તમે અહીંયા જોઈ શકો છો કે આ છે ને એ 250 mlનો આ કપ છે. અને હવે આપણે અડધો કપ એડ કરીશું જે અહીંયા 125 mlનો છે. એટલે ટોટલ આપણે છે ને અહીંયા 2.5 કપ ટોપરું એ એડ કર્યું છે. હવે ગેસની ફ્લેમ ઓન કરીને અને આપણે એકદમ ધીમા તાપે આને એકાદ મિનિટ જેવું શેકી લઈએ.
ટોપરાનો કલર ચેન્જ ના થાય તેનું ખાસ ધ્યાન રાખવાનું આમાં. અને આવી રીતના કન્ટિન્યુ તમારે ચલાવતા રહેવાનું. તો જ્યારે પણ તમે આવું માર્કેટમાંથી ટોપરું લાવો ને ત્યારે હંમેશા ટેસ્ટ કરીને જ લાવવાનું કે ખોરું નથી ને કે પછી તેમાંથી કોઈ સ્મેલ નથી આવતી ને, તો એ વાતનું અહીંયા ખાસ ધ્યાન રાખવાનું. તો તમારે હંમેશા છે ને ટેસ્ટ કરીને જ લાવવાનું. આવી રીતના આને આપણે ઘીમાં શેકવાથી ઘીની સ્મેલ છે ને એ ટોપરામાં બેસી જાય છે અને એકદમ સરસ એવી સ્મેલ આવે છે. તો આ સ્ટેપ તો તમારે જરૂરથી કરવાનું. તો અહીંયા 1 મિનિટ થઈ ગઈ છે. તો આપણે જે કપમાં મેજર કરીને આ ટોપરાનું છીણ લીધેલું છે એ જ કપમાં મેં અહીંયા દૂધ લીધેલું છે. તો અહીંયા આપણે છે ને 2થી 2.5 કપ જેટલું દૂધ એડ કરીશું. અત્યારે મેં 1 કપ એડ કર્યું છે. આ ટોપરાનું ખમણ છે ફટાફટ દૂધને ઓબ્ઝર્વ કરી લે છે, તમે જોઈ શકો છો. અને આ બીજો કપ પણ આપણે એડ કરી દઈએ. અને હજી આપણે અડધા કપ જેટલું દૂધ એડ કરીશું, કેમ કે આપણે આમાં છે ને મલાઈ કે માવો યુઝ નથી કરવાના, એટલે દૂધનું પ્રમાણ આપણે વધુ રાખવું પડશે. એટલે તેનાથી જ આપણે જે ટોપરા પાક છે ને એનો ટેસ્ટ એકદમ સરસ માવા જેવો આવશે. હવે ગેસ થોડોક આપણે મીડિયમ કરી દઈએ. આને આપણે 2થી 3 મિનિટ જેવું આ રીતના સાંતળીશું એટલે બધું દૂધ છે ને એ આ ટોપરાનું છીણ ઓબ્ઝર્વ કરી લેશે. 3એક મિનિટ બાદ હવે આપણે આમાં છે ને આ દૂધની આપણે ફ્રેશ મલાઈ જે આપણે ઘરની હોય છે તે જ અહીંયા એડ હું કરી રહી છું. તો આપણે કોઈ માવો કે પછી કોઈ મિલ્ક પાવડર નથી એડ કરવાના, તેથી આપણે થોડી વધારે પ્રમાણમાં મલાઈ નાખવાની, એટલે સરસ એવો માવા જેવો આપણે ટોપરા પાક બનીને તૈયાર થશે. તો ટોટલ અહીંયા મેં 4 મોટી ચમચી જેટલી મલાઈ એડ કરી છે અને આમાંથી ઘી પણ છૂટું પડશે. એકવાર બધું સારી રીતે મિક્સ કરી લઈએ. તો જે લોકોએ ક્યારેય મીઠાઈ બનાવી નથી ને એ લોકો પણ જો આ રીતના બનાવશે ને તો તેને પરફેક્ટ જ બનશે. હવે આ બધું થાય ને ત્યાં સુધીમાં આમાં આપણે એડ કરવાનો કલર તૈયાર કરી લઈશું. તો આપણે ચપટી એવો ફૂડ કલર લેશું અને એમાં થોડું એવું આપણે પાણી એડ કરીએ. તો જો કેટલો સરસ એવો આપણે જે ટોપરા પાકનો યલો કલર હોય તેવો આવી ગયો છે. હજી થોડું એવું એડ કરીશું.
જો કેટલો સરસ એવો યલો કલર આવ્યો છે. આ ટોપરા પાક છે ચાસણી વગરનો છે, એટલે જે લોકો પહેલી વાર બનાવતા હશે ને એને પણ પરફેક્ટ જ બનશે, કેમ કે આપણે એકદમ પરફેક્ટ માપ બતાવ્યું છે બધી વસ્તુનું. યોગ્ય માપ સાથે બનાવશે ને તો ક્યારેય બગડશે નહીં, એકદમ સરસ એવું બનીને તૈયાર થશે. આટલું દૂધ બળી જાય ને તો હવે આપણે ખાંડ એડ કરીશું. ટોટલ આપણે 2.5 કપ ટોપરાનું ખમણ છે તેની સામે 0.75 કપ જેટલી આપણે ખાંડની જરૂર પડશે. સારી રીતે મિક્સ કરી દઈએ. તો અત્યારે થોડું આપણે પાણી પાણી થઈ જશે, કેમ કે ખાંડનું પાણી બનશે એટલે હજી થોડું મિશ્રણ પતલું થઈ જશે. આ ટોપરા પાક આજે આપણે છે ને ચાસણી વગરનો બનાવ્યો છે, એટલે તમારે ગમે ત્યારે કેવું કે આમ કોરો લાગતો હોય ક્યારેક, કે પછી ગળપણ ઓછું થયું હોય, તો તમે ગમે એ સમય આમાં નાખી શકો છો. જો એકદમ ઢીલું ઢીલું પાછું મિશ્રણ થઈ ગયું ને, તો હજી આપણે છે ને આને 4થી 5 મિનિટ જેવું આ રીતના આપણે પકવશું ને એટલે એકદમ સરસ એવું ઘટ્ટ થઈ જશે. પણ આમાં છે ને જો આ કન્ટિન્યુ ચલાવતા રહેવાનું, કેમ કે ટોપરું છે ને એ કેવું કે નીચે બેસી ના જાય, તો તેના માટે કન્ટિન્યુ આપણે ચમચાથી આ રીતના મિક્સ કરતા રહેવાનું. તો જો આટલું ઘટ્ટ એવું આ મિશ્રણ થઈ ગયું છે. તો હવે આ સ્ટેજ ઉપર છે ને અહીંયા મેં 6થી 7 ઇલાયચીને આ રીતના મેં ખાંડી લીધી હતી, તે એડ કરીએ. અડધી ચમચી જેટલી હશે. અને હવે સાથે સાથે આપણે જે આ ફૂડ કલર તૈયાર કર્યો હતો તે એડ કરીશું. તમે આ ફૂડ કલરની જગ્યાએ કેસરનો પણ ઉપયોગ કરી શકો છો. તો આપણે કેવી કંદોઈની દુકાને જઈએ તો આપને આ રીતના યલો કલરનો ટોપરા પાક મળતો હોય છે. તો છે ને એકદમ પરફેક્ટ માપ કે જો 2.5 કપ આપણે ટોપરાનું ખમણ લીધું તો તેની સામે 2.5 કપ આપણે દૂધ લીધું અને 4 ચમચી જેટલી મલાઈ અને પોણી વાટકી જેટલી ખાંડ એડ કરી છે. તો આટલી તમારે ખાંડ એડ કરશો ને એટલે એકદમ સરસ સ્વીટનેસ આવી જ જશે. પરંતુ જો તમે વધારે પડતું ગળ્યું ખાતા હોય ને તો તમારે હજી થોડીક એડ કરી દેવાની. આમાં મિશ્રણ છે ને એ દૂધ તેને ઓબ્ઝર્વ કરી લીધું છે, પણ હજી મને થોડું અહીંયા ઢીલું જણાય છે. જો હજી ઘી છે ને આમાં છૂટું નથી પડ્યું, તો આ કેમ ખબર પડશે કે ટોપરા પાક બની ગયો? તો જ્યારે આ એકદમ કમ્પ્લીટ એ દૂધ એબ્ઝોર્વ કરી લેશે ત્યારે તે કઢાઈ પણ છોડવા લાગશે અને સાઈડમાંથી ઘી પણ છૂટું પડવા લાગશે.
તો હજી આપણને લગભગ 2 મિનિટ જેવું આ રીતના તેને કૂક કરીશું. તો હવે તો શ્રાવણ મહિનો આવવાનો છે અને તમે જુઓ તો જન્માષ્ટમી ને એના પછી નવરાત્રિ, એમ તહેવાર ઉપર તહેવાર આવી રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ ઘરે આવી રીતના એકવાર જરૂરથી બનાવજો. તો તમે આવા બધા તહેવારોમાં બનાવીને ખાઈ શકો છો. મેં તમને આગળ કહ્યું એમ કે આ મિશ્રણ છે એ જો કઢાઈ છોડવા લાગે તો સમજવાનું કે આપણે ટોપરા પાક છે ને એ બનીને તૈયાર થઈ ગયો છે. તો જો, અને બીજી વસ્તુ તમે એ કરી શકો કે કોઈ પણ બાઉલમાં જો આ રીતના છે ને આપણે થોડું મિશ્રણ લઈ લેવાનું, આ રીતના તેને સ્પ્રેડ કરી દઈએ અને આને સાઈડ પર ઠરવા માટે મૂકી દઈએ. તો જો આ મિશ્રણ છે ને એ ઠરી ગયું છે, તો આને છે ને જો આ રીતના આપણે ભેગું કરી લેવાનું, બરાબર? ભેગું કરીએ અને જો આ રીતના તેની ગોળ ગોળ ગોળી વાળી દેવાની. જો તો મિશ્રણ છે ને આપણા હાથમાં બિલકુલ છોડતું નથી અને સરસ એવી ગોળી વળી ગઈ છે, તો સમજવાનું કે આ હવે તૈયાર થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો આ રીતના તેને છે ને જો કઢાઈ પણ છોડવા લાગ્યું છે અને સાઈડમાંથી તમને ઘી છૂટું પડી ગયેલું પણ જોવા મળી રહ્યું છે. એનો મતલબ એમ કે એકદમ સરસ એવું આપણો આ ટોપરા પાક બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આને ઢાળી લેશું, ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. તો અહીંયા મેં પહેલેથી આ થાળીને જો આ ઘીથી મેં ગ્રીસ કરી લીધી હતી. હવે આપણે છે ને તૈયાર કરેલો આપણે જે મિશ્રણ છે એ એડ કરીએ આમાં. ના ચમચાથી બધી સાઈડ ફેલાવી દઈએ. તો તમે ચાહો તો આની ઉપર તમે કાજુ, બદામ, પિસ્તાની કતરણ પણ વેરી શકો છો, પરંતુ ટોપરા પાક છે એ આવી રીતના સિમ્પલ જ સારો લાગતો હોય છે. આપણે કંદોઈવાળાની દુકાને જઈએ તો ન્યાય કેવો સાદો જ હોય છે, તો આ સાદો જ સારો લાગતો હોય છે. તમે ચાહો તો આની ઉપર ચાંદીનો વરખ પણ આમાં એડ કરી શકો છો. તો જો બધી સાઈડ આ રીતના છે ને એક જ સરખું આપણે કરી દેવાનું અને જો આટલું થાય ને એટલે હવે તાવીતાથી એકદમ સરસ આવી રીતના લીસું કરી દેવાનું. બધી સાઈડ આ રીતના કરતું જવાનું. જો થાળી ફેરવતા જવાનું, એકદમ આસાની રહેશે. એકદમ લીસું એવો આપણો આ ટોપરા પાક બનશે. તો જો કેટલો સરસ પથરાઈ ગયો છે. હવે આને આપણે છે ને એકદમ ઠંડો થાય ને પછી આમાંથી આપણે પીસીસ કરીશું. તો આમ જો આ રીતના એકદમ સરસ એવો આ ઠરી ગયો છે. તો સાવ ઠરી જાય ને પછી જ આપણે આના છે ને ચોખલા કરી લેશું, એટલે કે પીસીસ કરી લેવાના છે. તો અહીંયા જો છરીથી તમને જેટલા નાના કે મોટા ગમતા હોય એ પ્રમાણે તમારે પીસ કરવાના. તો અત્યારે હું છે ને ચોરસ શેપના આ પીસીસ બધા કરી રહી છું. હવે આડા પણ એ રીતના કરી લઈએ પીસીસ. હું તમને કાઢીને પણ દેખાડી દઉં કે કેટલો સરસ એવો આપણો આ ટોપરા પાક બનીને તૈયાર થયો છે.
તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એટલો સરસ સોફ્ટ આ ટોપરા પાક બનીને તૈયાર થઈ ગયો છે. તો જો બધી સાઈડથી કેટલો સરસ મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવો સરસ આ ટોપરા પાક બનીને તૈયાર થયો છે. તો જો આ રીતના તોડતા એકદમ આસાનીથી તૂટી જાય એટલો સરસ પોચો એવો બનીને તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ મારી આજની ટોપરા પાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. એકદમ પરફેક્ટ માપ સાથે તમારો ટોપરા પાક પણ એકદમ સરસ પરફેક્ટ જ બનશે. અને જો મારી આજની આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવા જ વીડિયો સાથે. Thank you for watching.